ચલાલા નજીક આવેલ હુંડલી ગામ આજે પણ સારા રસ્તાઓથી વંચિત ધારી તાલુકાના હુંડલી ગામે જે અંદાજે એક હજાર અને પાંચસો કરતાં વધારે વસ્તી ધરાવતું ગામ છે હવે જો વાત કરવામાં આવે હુંડલી ગામની મુખ્ય સમસ્યાની તો છેલ્લા પંદર વર્ષ દરમિયાન અહીં નવા ડામર રોડનું કોઈ કામકાજ થયું નથી આશ્ચર્યની વાત તો એ છે કે આ હુંડલી ગામમાં એસટી બસની પણ સુવિધા નથી જ્યારે આજે દેશના વિકાસની વાતો તો વિદેશમાં પણ થાય છે તો શું ધારી તાલુકાનું હુંડલી ગામ કદાચ ભારતમાં નહીં આવતું હોય એક વધારે પણ અજાયબીની વાત એ છે કે ગામના સરપંચ દ્વારા પંચાયતના લેટર પેડ પર ઊંડલી ગામની સમસ્યા અંગે અવારનવાર વહીવટી તંત્ર તેમજ નેતાઓને પણ જાણ કરી છે પરંતુ માત્ર ખોટા વચનો જપાયા છે કોઈ નક્કર કામગીરી થતી નથી હું મારું ગામ અને મારું નામ મંગળુભાઈ વાળા અત્યારે ઉપ તરીકે ગ્રામ પંચાયતમાં સેવા આપું છું અને અમારી ગામની સમસ્યા આમ તો આઠ વર્ષથી જૂની છે કારણ કે અત્યાર સુધી લગભગ આઠ વર્ષથી રોડ અમારો એટલો બિસ્માર છે કે એની તમે વાત જવા દો કે અત્યાર સુધી અવારનવાર આપણે પ્રાંતમાં કે ધારાસભ્યશ્રીને બધાને રજૂઆત કરી પણ એનો કોઈ નિવાડો આવતો નથી આ છેલ્લા છ મહિનાથી તો લગભગ ટેન્ડર થઈ ગયું છે જોબ નંબર અપાઈ ગયો છે એજન્સીને કામ અપાઈ ગયું છે એવી જ નકરી વાતો અમે સાંભળી છે પણ અમારા કામ ક્યાં એટલું છે હજી કોઈ અમને કોઈ જાણ નથી અને અમે ચૂંટણીનો બહિષ્કાર પણ કરેલો જે તે વખતે પ્રાંત સાહેબ આવેલા જાડેજા સાહેબ હર્ષવર્ધન જાડેજા સાહેબ આવેલા ત્યારે એણે પ્રોમિસ આપેલું કે ભાઈ તમારો રોડ છે એ ટૂંક સમયમાં અમે શરૂ કરી દઉં પણ આજ દિન સુધી હજી કોઈ ધારાસભ્ય કે કોઈ અધિકારીઓ અમારા ગામ સુધા કે અમારી શું છે કોઈ જોવા આવેલ નથી આગામી દિવસોની અંદર શું તમારી રણનીતિ રહેશે રણનીતિમાં એવું છે કે જો અમારી સામાન્ય રીતે અમારી માંગ છે અત્યારે અમે જણાવી છે જો શાંતિપૂર્ણ રીતે નહીં પૂરી થાય તો અમે રણનીતિ ગામ નક્કી કરી અને આગળના પગલા લેવા માટે અમારી પૂરી તૈયારી છે ગામ લોકોના મુખ્ય સમસ્યા પૈકીની એક રસ્તાની સમસ્યા છે રસ્તા બાબતે અગાઉ પણ ગ્રામજનો દ્વારા ચૂંટણી બહિષ્કારની ચીમકીઓ પણ આપી હતી વહીવટી તંત્ર દ્વારા ગ્રામજનોને વિશ્વાસમાં લઈને જણાવ્યું હતું કે બહુ જલ્દી ગામની સમસ્યાનો અંત આવશે પરંતુ હજુ સુધી આ હુંડલી ગામની સમસ્યાનો અંત આવેલ નથી ત્યારે સમસ્ત ગ્રામજનો ભેગા થઈને એક ઠરાવ કરે છે જો દિન દસમાં ગામની સમસ્યાનો ઉકેલ નહીં આવે તો સમસ્ત ગ્રામજનો દ્વારા ગાંધીજીંધિયા માર્ગે જવું પડશે મારું નામ નાનજીભાઈ કુનાભાઈ સોલંકી ધારાસભ્ય નવા રજૂ કરેલી અમે રોડ માટે પણ કોઈ પ્રશ્ન બે હજાર સોળમાં માં થયેલો હતો ત્યાર પછી કોઈ કે રોડ કે કોઈ જાતની કોઈ પોઝિશન કરી નથી અવારનવાર રજૂઆત કરવા હાલો જશે બે મહિનામાં થઈ જાય અવારનવાર અમને જવાબ દે છે પણ કોઈ જાતનો કોઈ નિકાલ આવેલ નથી જવાબમાં કે છે હું તમને જવાબમાં કે આવી ગયું એજન્સીને આપી દીધું થઈ જાય એના આજે આઠ દસ મહિના થઈ ગયા તોય પણ હજી રોડનું કોઈ જાતનું કોઈ કઈ હલચલ થઈ નથી અહેવાલ બી પિંડ લોકાર લોકાર્પણ